જેમ મેં પહેલાં કહેલું કે થોડું આજે ઇન્ટેલેક્ચ્યુઅલ સ્પીચીસથી માંડી અને નવા નવા જે આપણા ફિલ્ડમાં લોકો છે, તો બધા યંગસ્ટર્સને પણ આપણે ચાન્સ આપીએ આ વખતે કે આવી અને પોતાનો એક્સપિરિયન્સ શેર કરે. આપણા મહાનુભાવો પણ ઉપસ્થિત છે કે જેનો વર્ષોથી ઘણી કારકિર્દીમાં ઘણું જોયેલું છે જે લોકોએ, અને આપણે માર્ગદર્શન આપશે. તો હું આજે આપણે વિનંતી કરું ભાઈ શ્રી હિરેનભાઈ બાપોદરાને કે આજના કાર્યક્રમની પહેલી ઇન્ટેલેક્ચ્યુઅલ સ્પીચમાં તે આવી અને પોતાનું મંતવ્ય રજૂ કરે. તો ભાઈ શ્રી હિરેનભાઈ બાપોદરા.
હલો, નમસ્કાર. સૌ પ્રથમ હું આપણા સમાજના જ્ઞાતિગુરુ એવા પૂજ્ય માલદેવ બાપુના ચરણોમાં વંદન કરું છું. ત્યારબાદ મંચ પર બિરાજમાન કલાના ઉપાસક જેને કહી શકાય કે જેમણે ગુજરાત નહીં, ભારત નહીં પણ સમગ્ર વિશ્વને મહેર જ્ઞાતિને એક આગવી ઓળખ આપી એવા રાણાભાઈ સીડા અને એમના સાથીદાર લક્ષ્મણ બાપા અહીંયા ઉપસ્થિત છે, એમનું હાર્દિક સ્વાગત કરું છું. તેમજ મંચ પર બિરાજમાન જ્ઞાતિના આગેવાનો, મહેર સમાજ અને તમામ વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું હું Hiren Bapodara હાર્દિક અભિવાદન કરું છું. આપનું આ નવું વર્ષ ખૂબ જ સારું નીવડે એવી પરમાત્મા પાસે પ્રાર્થના કરું છું. છેલ્લા 2 વર્ષથી મને મારા વિચારો અહીં રજૂ કરવાનો મોકો મળે છે અને આ વર્ષે પણ કંઈક અલગ રીતે હું મારો સંદેશ જ્ઞાતિજનો સુધી પહોંચાડવા માગું છું, તો આપ સૌ ધ્યાનથી સાંભળો એવી મારી નમ્ર વિનંતી છે. માનવ જીવન મળ્યું છે આપણે, હવે એને વધાવી લ્યો. માનવ જીવન મળ્યું છે આપણે, હવે એને વધાવી લ્યો. ખોટી દિશામાં તો ખૂબ દોડ્યા, હવે થોડો સાચો પંથ કાપી લ્યો. માનવ જીવન મળ્યું છે આપણે, હવે એને વધાવી લ્યો. ખોટી દિશામાં ખૂબ દોડ્યા, હવે થોડો સાચો પથ કાપી લ્યો. મેર થઈને આવ્યા છો એ હવે થોડીક લહેર કરી લ્યો. મેર થઈને આવ્યા છો તો થોડીક લહેર કરી લ્યો. વ્યસન સાથે વ્યવહાર તોડી, વ્યસન સાથે વ્યવહાર તોડી નિજ શરીરને એકવાર પ્રેમ કરી લ્યો. વ્યસન સાથે વ્યવહાર તોડી નિજ શરીરને એકવાર પ્રેમ કરી લ્યો. દુર્ગુણોથી દૂર થઈ અને હવે સદગુણોને વશમાં કરી લ્યો. મેર થઈને આવ્યા છો તો થોડીક લહેર કરી લ્યો. પેઢી દર પેઢીના વેર ભૂલીને, પેઢી દર પેઢીના વેર ભૂલીને ખોટો અહંકાર છોડી દ્યો. પેઢી દર પેઢીના વેર ભૂલીને ખોટો અહંકાર છોડી દ્યો. શત્રુ પર જરૂર થશે મિત્ર, એકવાર પ્રયાસ તો કરી લ્યો. શત્રુ પણ જરૂર થશે મિત્ર, એકવાર પ્રયાસ તો કરી લ્યો. મેર થઈને આવ્યા છો તો થોડી લહેર કરી લ્યો.
ખુમારી વારસામાં મળી છે આપણે, ખુમારી વારસામાં મળી છે આપણે, એનો માતૃભૂમિ માટે ઉપયોગ કરી લ્યો. વાદ વિવાદ તો બહુ કર્યો, હવે થોડો સંવાદ તો કરી લ્યો. મેર થઈને આવ્યા છો તો થોડીક લહેર કરી લ્યો. ખેતી તો વ્યવસાય છે આપણો, ખેતી તો વ્યવસાય છે આપણો, હવે શિક્ષણના બીજ રોપી લ્યો. ખેતી તો વ્યવસાય છે આપણો, હવે શિક્ષણના બીજ રોપી દ્યો. સંસ્કારથી એમનું સિંચન કરી અને વિકાસ કેરા મોલને વધાવી લ્યો. મેર થઈને આવ્યા છો તો થોડી લહેર કરી લ્યો. અને અંતમાં એટલું જ કહીશ કે ખૂબ લડ્યા, ખૂબ ઝઘડા, હવે હથિયાર છોડી દ્યો. બહુ લડ્યા, બહુ ઝઘડા, હવે હથિયાર છોડી દ્યો. કલમ લઈ લ્યો હાથમાં અને નવો ઇતિહાસ લખી દ્યો. મેર થઈને આવ્યા છો તો થોડીક લહેર કરી લ્યો. છેલ્લા 2 વર્ષથી હું મારા વિચારો રજૂ કરું છું. આ નવા વર્ષમાં મારી એક જ વિનંતી છે કે હવે આપણી જ્ઞાતિ સદ્ધર થઈ ગઈ છે, સંપત્તિ સારી આવી ગઈ છે, શિક્ષણ આવી ગયું છે, પણ જે બે મહત્વના મુદ્દા, એક વ્યસન મુક્તિ અને એક સંગઠન, આ બે વસ્તુ આપણી જ્ઞાતિમાં ખૂટે છે. આ બે વસ્તુ જ્યારે આવી જશે તો આપણી જ્ઞાતિની સ્પર્ધામાં કદાચ કોઈ જ્ઞાતિ નહીં રહે. મેઇન સંગઠન, હવે આપણે એક થવાની જરૂર છે. જે કંઈ પણ ભૂતકાળ છે એને ભૂલી જઈએ અને આપણે એક બની અને સફળતાના શિખરો સર કરીએ અને નવું વર્ષ બધાનું સારું નીવડે એવી જ પરમાત્મા પાસે પ્રાર્થના. આપ સૌએ મને શાંતિથી સાંભળ્યો એ બદલ આપનો આભાર. અને સાથે હજુ એક વાત મારે જોડવાની છે, ખાસ કરીને રાણાભાઈ સીડાની ઉપસ્થિતિ છે ત્યારે રાષ્ટ્રપતિ એમનું સન્માન કર્યું. આપણી પાસે તો શબ્દ પણ ટૂંકા પડે કે જેમનાથી રાણાભાઈ સીડા અને એમની આખી જે ટીમ છે એને બિરદાવવા માટે કદાચ શબ્દો પણ ટૂંકા પડે, પણ રાષ્ટ્રીય સંત મોરારી બાપુનું જે નિવેદન છે એ કદાચ જ્ઞાતિજનોને ખબર નહીં હોય તો રાણાભાઈ જોડિયામાં ગીતા જયંતિ નિમિત્તે જ્યારે બાપુ બોલ્યા હતા આપણી મંડળી વિશે, એ શબ્દ હું દોહરાવવા માંગુ છું કે ઇતિહાસમાં સિદ્ધ થયેલી વાત છે કે ભગવાન કૃષ્ણએ કાળી નાગના તાળવા ઉપર નૃત્ય કર્યું હતું. એ ભગવાન કૃષ્ણનું નૃત્ય એમની કળા છે અને કાળી નાગ છે એ કાળનું સ્વરૂપ છે. આ મોરારી બાપુના શબ્દ છે કે ભગવાન કૃષ્ણની કળામાં દિવ્યતા હતી અને જો તમારી કળામાં દિવ્યતા હોય તો તમે કાળના તાળવા ઉપર નાચી શકો. આ પૂજ્ય બાપુનું નિવેદન. અને એ કૃષ્ણ ભગવાનની પરંપરા રાણાભાઈ સીડાએ જાળવી રાખી, એ ખરેખર આપણા માટે બહુ ગૌરવની વાત છે. તો રાણાભાઈ સીડાની મંડળી આમનામ ઉત્તરોત્તર પ્રગતિ કરતી રહે અને અમદાવાદમાં આપણા કુણાલભાઈ ઓડેદરાએ પણ આમની શુભ શરૂઆત કરી દીધી છે, તો આમ જ જ્ઞાતિને સફળતા મળતી રહે એવી પરમાત્મા પાસે પ્રાર્થના કરીએ. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.
ખૂબ સરસ હિરેનભાઈ. હવે કદાચ હું બોલીશ તો આ બધું ઝાખું લાગશે, કેમ કે હિરેનભાઈ ઓલમોસ્ટ બધું કવર કરી લીધું છે. તો.